તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છે. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજના બ્લોગમાં હું બતાવવાનો છું કે અમારા S O E ના વિદ્યાર્થી કેમ્પસ વિઝિટમાં નીકળ્યા છે. એટલે કે આજે અમારા સ્કૂલના શિક્ષકો તેને આખું કેમ્પસની વિઝિટ કરાવે છે. તો છેલ્લે સુધી બન્યા રહેજો. આખી કેમ્પસ વિઝિટ આપણે પણ તેની સાથે આજે આપણે કરીશું.
ઉભા રહ્યો, સ્ટોપ.
તો પછી આપણે હાલતા હાલતા આ લોકો ભેગા આવ્યા તો ખરા.
હવે જો જ્યારે હવે આપણે આ ધ્યાન રાખીએ તો આપણને ખબર પડે કે આપણા જેટલા પણ ગુરુકુળ છે ને મોટા મોટા, એ ગુરુકુળ કેવા છે, કેવી રીતે દેખાય છે, એ જે આપણે ફોટા દેખાય છે same to same copy to copy એવા જ.
આપણે સાહેબ દેખાડે છે કેટલી ગુરુકુલ છે. આ બધી અલગ અલગ જોવો છો. આમાં ભાયાવદરનું જો આ રહ્યું નામ આપણું, કેમ ફોટો, આ ભાયાવદર નામ ને આ ભાઈ બધું ગુરુકુલ.
એવું નથી કઈ ફોટો છે કે અલગ.
તો આવું ઘણી અલગ અલગ છે. આમાં તો હવે જોવા જેવું ઘણું છે અહીંયા, કારણ કે કેમ્પસમાં બહુ વિશાળ છે, બેતાલીસ વીઘામાં.
દરેક ગુરુકુળ જો જેવા આપણને દેખાય છે કોપી ટુ કોપી એવા જ. સમજાણો? અને નામે વાંચે કેનું છે, બધાય નામ વાંચવું પડે.
કારણ કે આવું કેમ્પસ બહુ ઓછું જોવા મળે અત્યારના જમાનામાં.
નામ વાંચે ને તો ખબર પડે કે ક્યાં જુનાગઢ છે, જુનાગઢ નું ગુરુકુળ જો આવું છે, દેખાય છે.
અને સાહેબ એ સારી રીતે સમજાવે છે વિદ્યાર્થીને, સરખું સમજે ને ઓછો વાંધો આવે. હવે ખબર નહીં સાહેબ આગળ કઈ બાજુ લઈ ગઈ છે. આગે આગે સાહેબ, પીછે પીછે બચ્ચે और इधर में तो देखते आगे भी क्या होता है.
હવે જો આપણે જે જઈ રહ્યા છીએ ને એની અંદર બે ત્રણ વસ્તુઓ ખાસ જરૂરી છે.
લગભગ વિઝનમાં મ્યુઝિકમાં લઈ જાય જોજો, મજા આવશે. જો કે આમાં અડધા ક્લાસરૂમ છે અને સામે વિઝન
કુટીર છે. આ કુટીર છે ને શરૂઆતમાં આવ્યો ને
અને આ બાજુ મ્યુઝિક, આમાં જી સ્ટોર અને આવું પોતે. હા, ખબર નહીં આજ હું બનાવું છું તો હોય તો કાંઈ નહીં. બસ જો જે જતા હતા આપણે હવે ત્યાં જ જવું છે. આપણે વિઝનમાં અને મ્યુઝિકમાં અંદરની હરખી વિઝિટ કરાવશું. બધાને જેને શીખવાનું જેમાં ઇન્ટરેસ્ટ છે એમાં શીખવાડશી, ઘણું અલગ અલગ કરાવશી. અભયભાઈ અત્યારે ભેગા છે. હું તે અભયભાઈ,
હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગ ની અંદર.
હા, તમે નવો Vlog આપણે દરરોજ આવે પણ જોવાની પબ્લિક ઓછી થઈ ગઈ, એને કઈક કયો.
એ આવી ગયા ધીરે ધીરે.
જો મિત્રો એની અંદર જોવા મળે
બરોબર છે. आ गए हैं म्यूजिक रूम पे और ये है हमारा विजन,
ઈ વિઝન, જેટલી પણ વસ્તુ ઓનલાઈન આપણે મૂકીએ છીએ, યુટ્યુબ ચેનલ, ફેસબુક, જે કઈ છે, રીલ્સ ને બધું બને.
देख सकते हैं. साहब अच्छी तरह समझा रहे हैं और हम समझ रहे हैं. आगे बने रहे आप लोग. કઈ નહીં, છોકરા ભેગો તું એમ અંદર આવી આવ્યો. સાહેબ અમારે પહેલે ઊભા હતા, અભયભાઈ શ્યામભાઈ સામે ઊભા.
ચપ્પલ બધા આ દૂર ઉતાર દો એટલે પહેરવામાં આવે.
અને છોકરા ઘણા આવે. શું લાગે હમાઈ ગયા વિઝનમાં? કાંઈક વિઝન છે તો ઘણો મોટો આપણે
ચલો બે બાજુ જોઈ લેજો, બંને તરફ જો એટલે આપણને
ફરતી બાજુ પીસી લાઇટના પીસી ઘણા કમ્પ્યુટર લેબમાં નહીં હોય. જો આપણા ગેસ ફૂલ છે અને હું આ બ્લોગ બનાવું ને એ આપણે કેમાં આવે? જી વ્લોગમાં. પછી આ વિઝન, વિઝનમાં
ભેગી કરવાની. હે,
અલગ અલગ લીટી હેની હોય. કોક કોકે કર્યું હોય એમાં ખબર જ, નાનું હુનું કોકે કર્યું હોય ને તો ખબર પડે આમાં હજી.
કોને ખબર પડે આમાં લીટીમાં? આને એડિટિંગ કર્યું કહેવાય, વિડીયો એડિટ કર્યો.
ધીમે ધીમે શીખવાનું થાય.
એમાં જો વિડીયો ની ફ્રેમ અલગ હોય, આ ચકડું ફરની અલગ હોય, બધું અલગ અલગ હોય.
જો આ સ્વામી બોલે છે ને આને અમૃત આચમન કહેવાય. જો એ આપણો સામે ચેનલ લખી હતી ને એમાંથી આપણે આવી રીતના બને મૂકે. આ એક એક મિનિટની ત્રીસ સેકન્ડની ક્લિપ આપણે જોતી હોય ને તો એની હાટું આપણે અભયભાઈ આ વિડીયો બનાવે. એની હાટું બે બે અઢી અઢી ત્રણ ત્રણ કલાક મોટા વિડીયો હોય એ જોવે, એમાંથી ત્રીસ સેકન્ડ કાપવાની.
ઘણી અલગ અલગ વસ્તુ. તમને જે બેનર દેખાય ને, એ બેનર હાટું બનાવવા બહુ મહેનત થઈ. તમે જો ટીવીમાં વિડીયો જોવો દરરોજ, તમને ખબર હોય તો બર્થડે જેનો હોય ને એના જોયા છે તમે આપણે સભામાં. આ જો એ વિડીયો તમને બતાવો કઈ રીતે બને ની. જો આપણા વિડીયો ખોલો, આમાં જો એ છોકરાનું નામ લખવાનું, પછી આપણે હેપી બર્થડે લખવું, એ એનો ફોટો મૂકવાનો. આ છોકરો છે અત્યારે આજે. બસ તો હવે આજની તો વિઝિટ એટલે લગી રાખી, કારણ કે હવે છોકરાઓને પછી ભણવા જવાનું છે, થોડું ઘણું બીજું હોમવર્ક હોય, બીજું અને વર્ક હોય એ પ્રમાણે. એટલે આજે આટલી વિઝિટ રાખી. હવે બધા છોકરા જાય સ્કૂલે, પછી થોડાક સમય સ્કૂલે છૂટી ગયા પછી એને ફ્રી બેલી છે. એટલે હવે આગળનો પાર્ટ ટુ પણ આવશે, તો તમે તેની માટે રાહ જોજો. એમાં આપણે બતાવશું મ્યુઝિક રૂમ, કલ્ચર, બીજી ઘણી બધી વસ્તુ.